જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગમાં. કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
એ વાલો લાગે જશોદાનો લાલ રે મીઠી એની મોરલી.
વાલો લાગે જશોદાનો લાલ રે મીઠી એની મોરલી.
ગોકુળમાં જઈને ગાયો ચરાવે.
ગોકુળમાં જઈને ગાયો ચરાવે.
હે ગાયો ચરાવે ને બંસરી બજાવે.
ગાયો ચરાવે ને બંસરી બજાવે.
હે વાગી વાગી વનરાવન વાટ રે મીઠી એની મોરલી.
વાગે વાગે વનરાયુની વાટ રે મીઠી એની મોરલી.
હે કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
વાસળી વાગીને ગોપીઓ જાગી.
વાસળી વાગીને ગોપીઓ રે જાગી.
ગોપીઓ જાગીને વનરાવન ભાગી.
ગોપીઓ રે જાગી રે વનરાવન ભાગી.
એ જાગે જાગે રાધા વ્રજ નાર રે મીઠી એની મોરલી.
જાગે જાગી રાધા વ્રજ નાર રે મીઠી એની મોરલી.
એ કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
ઘર જ છોડ્યા ને બાળ જ છોડ્યા. ઘર જ છોડ્યા ને બાળ જ છોડ્યા. બાળ જ છોડ્યા ને ઘર બાર છોડ્યા.
બાળ જ છોડ્યા ને ઘર બાર છોડ્યા.
છોડ્યા છોડ્યા જગ નવે વાર રે મીઠી એની મોરલી.
છોડ્યા છોડ્યા જગના વ્યવહાર રે મીઠી એની મોરલી.
એ કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
શરદ પૂનમની અંજવાળી રાતે.
શરદ પૂનમની અંજવાળી રાતે.
એ કાનુડાની મોરલી મીઠી મીઠી વાગે.
કાનુડાની મોરલી મીઠી મીઠી લાગે.
રંગે રમે રાધાજીની સાથ રે મીઠી એની મોરલી. રંગે રમે રાધાજીની સાથ રે મીઠી એની મોરલી. કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
વનરાતે વનમાં વાલે રાસ રમાડ્યો.
વન રાતે વનમાં વાલે રાસ રમાડા.
સોળસી ગોપી વચ્ચે માં કાન રે વાલી એની મોરલી.
સોળસો ગોપીમાં વસે કાન રે વાલી એની મોરલી.
એક રાધાને એક કાન રે મીઠી એની મોરલી.
એક રાધાને એક કાન રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
મીરા તે બાઈના ગિરધર ગોપાલા.
મીરા તે બાયના ગિરધર ગોપાલા.
રાસે રમાડો સુંદર શ્યામ રે મીઠી એની મોરલી.
રાસ રમાડો સુંદર શ્યામ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
કાળો કાળો નંદજીનો લાલ રે મીઠી એની મોરલી.
વાલો લાગે જશોદાનો લાલ રે મીઠી એની મોરલી.
વાલો લાગે જશોદાનો લાલ રે મીઠી એની મોરલી.
જય શ્રી કૃષ્ણ.